GTN MEDIA NETWORK નવા રંગરૂપ સાથે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો GTN news.
નાતાલ એટલે કે ઈસુ ખ્રિસ્તનો જન્મદિવસ. નાતાલના અઠવાડિયા અગાઉથી સમગ્ર ખ્રિસ્તી સમાજમાં અલગ અલગ પ્રકારના પ્રોગ્રામ ડેકોરેશનની શરૂઆત થઈ જાય છે અને આ બધામાં ખૂબ મહત્વ ગણાતું એવું ક્રિસમસ કેરલ છે અને આ સમયમાં ખ્રિસ્તી ભાઈઓ બહેનો અને ચર્ચના પાળક સાહેબ દ્વારા ક્રિસમસ કેરલ કાર્યક્રમ કરવામાં આવે છે. આ વખતે એલોહિમ મેથોડિસ્ટ ચર્ચના પાળક રેવ આશિષ રાઠોડ સાહેબની અધ્યક્ષતામાં આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમનો અર્થ એ પણ છે કે પ્રભુ ઈસુ ખ્રિસ્ત જન્મ્યા છે અને તે આખા જગતના પાપી લોકો માટે જન્મે છે. તે સર્વ લોકોનો ઉદ્ધાર અને તારણ કરે છે અને આ વાત કહેવા માટે ખ્રિસ્તી સમાજના લોકો અલગ અલગ ઘર સુધી જવું તેને ક્રિસમસ કેરલ સિંગિંગ કહેવામાં આવે છે. કેરલ સિંગિંગમાં ખ્રિસ્તી સમાજના લોકો સાથે મળીને એકબીજાના ઘરે જઈને પ્રભુ ઈસુના ગીતો ગાય છે, તેમને નાતાલ પર્વની શુભકામનાઓ પાઠવે છે. સાથે ઘરના સભ્યોને કેક, ચોકલેટ જેવી ભેટ આપવામાં આવે છે અને કેરલ સિંગિંગમાં યુવાઓ, વડીલો, બાળકો જેવા લોકો આનંદ સહ જોડાય છે અને અલગ અલગ વાજિંત્રો સાથે ગીતો ગાવામાં આવે છે.